આજે ખાસ આપણે સ્નેહ સંમેલન અને SIR બે કામગીરી માટે ભેગા થયા છે. SIRની કામગીરી વિશે તમને વિસ્તૃત અહીંયા માહિતી આપી હશે અને મને એવું કહ્યું કે અહીં લગભગ બધાએ ફોર્મ ભરાઈ ગયા. ભરાઈ ગયા છે ને? પાછા એ આપી દીધા, લઈ ગયા ને? હવે તમે તો આ પૂરું થઈ ગયું, પણ જેનું બાકી હોય આજુબાજુ બધાને પૂછી અને તમે જો સહેજ પ્રયત્ન કરશો તો કોઈ બાકી રહી ગયું હોય તો એ ભરાઈ જાય. એ ખાસ ધ્યાન રાખી અને તમારે કરવાનું છે. આમ તો એક એક બૂથમાં 200-250 જેટલા લોકો હાજર નથી, એટલે કે અહીંથી બીજે રહેવા જતા રહ્યા હોય, બહારગામ જતા રહ્યા હોય, પરદેશ જતા રહ્યા હોય, આવું બધું બહુ જ જોવા મળે છે. અને અમે બૂથે બૂથે ફરીએ તો પણ આ પ્રમાણે આજે બધા ગયા હશો ને, બૂથ ઉપર ગયા હતા, તપાસ કરી એમાં કેટલા, એ નહીં ફોટા નહીં જોવા, ફોટાને શું કરવાના? હા, એમ નહીં, એટલે માહિતી મારે પૂછવી છે. એટલે એમાં
85-90% પતી ગયા.
નહીં પાછા ફોર્મ ગતા રહ્યા બધા?
85-90% આવી ગયા.
હા, એટલે હવે 10% મહેનત કરવાની રહી ને. હા, એટલે એ યાદી તમે લઈ લો, બરાબર? જે બાકીની યાદી હોય, જેટલા બાકી રહ્યો હોય, તમે બૂથો વેચેલા જ છે.
ના, અમે તો એને કોમન.
હા, તો કોમન હોય તો કોમન નક્કી કરી નાખો કે આ ત્રણનું તું લે, આ ત્રણનું હું લઉં, એવી રીતના નક્કી કરી અને જે બાકી રહ્યા છે એમાં હવે કોઈ રહી ના જાય એના પ્રયત્નો કરવાના છે. અને બીજા તમારા લોકોએ જે પ્રયત્ન ખાસ કરવાના છે એ એવા પ્રયત્નો કરજો કે જે બહાર રહેવા ગયા હોય અને જેનો વોટ અહીં ચાલુ રાખવાનો હોય તો એના ફોર્મ ભરાઈ જાય એ ખાસ કાળજી લેવાની છે. એટલે એ તમે આજુબાજુમાં શોધી એનો ફોન નંબરને એ મળે તો એમની જોડે વાતચીત કરીને એની પણ કાર્યવાહી થઈ જાય એવું ખાસ તમે બધા કરો એવી તમને સૌને વિનંતી છે. હવે આમ તો આ મતદાર યાદી જે તૈયાર થશે ને એમાં પહેલું ઇલેક્શન કોર્પોરેશનનું આવવાનું, મ્યુનિસિપાલિટીનું, એટલે એમાં કોઈ રહી ના જાય એની ચિંતા કરી જ લેવી પડે. કાંઈ એપ્રિલમાં આવે કે મેમાં આવે, જ્યારે આવે ત્યારે, પણ આ કામગીરી સંપૂર્ણ થઈ જાય એનું પૂરેપૂરું આપણે ધ્યાન રાખવાનું. અહીંયા આપણા ડેવલપમેન્ટના કામો બહુ થયા છે. તમારું સાવલિયાનગર તલાવ પણ ડેવલપ થયું છે અને એમાં પણ ખૂબ સારી કામગીરી થઈ છે. ગાર્ડન નવો બની રહ્યો છે, ઝડપ વધારી છે કામ કરવાની, એટલે છેક ઝલક સુધીનો ગાર્ડન થશે. આ બાજુ પીજ રોડ સુધીનો છે, એટલે પીજ રોડથી ઝલક સુધીનો આખો ગાર્ડન થઈ જવાનો. અને આ એક બહુ મોટી સુવિધા પશ્ચિમ માટે ખૂબ સરસ થઈ છે. રોડ જે કંઈ થોડા ઘણા તૂટ્યા છે એ પણ હમણાં થોડાક દિવસોમાં નવા થઈ જશે, એટલે એ પણ કામ પૂરું થવાનું. ઓવરબ્રિજનું કામ મંજૂરીમાં છે. અમે જેટલું બને એટલું વહેલું પૂરું કરવાના પ્રયત્ન કરીએ છીએ. દેવુસિંહને પણ હમણાં વાત થઈ છે કે ભાઈ, તમે ઉપર જરા ઝડપ કરીને આ ઓવરબ્રિજ મંજૂર અમને કરી આપો. અડધા પૈસા સરકારને આપવાના છે, અડધા સેન્ટ્રલ ગવર્મેન્ટને આપવાના છે, તો પીજ રોડ પર ઓવરબ્રિજ પણ થઈ જાય એ પણ પ્લાનિંગ છે. પીજ રોડે આખો નવો બનવાનો છે, એ પણ સિમેન્ટ કોન્ક્રીટનો થશે. અમુક જગ્યાએ જે જગ્યાએ પાણી ભરાય તૂટી જાય છે એ બધી જગ્યાએ પાણીની ટાંકીઓ થાય છે અહીં નવી. તો બધા ડેવલપમેન્ટના કામ તો આપણે લગભગ કરતા જ હોય. તમારું અંડરપાસ જે છે, અંડરગ્રાઉન્ડ જે વૈશાલીવાળું અંડરપાસ, એ પણ હવે ખાલી પુશિંગ જ કરવાનું રહ્યું છે. એનો બી ટાઈમ સ્લોટ જે રેલવેનો માગ્યો છે, કારણ કે એ અમુક કલાક સુધી રેલ લાઈન એટલે રેલવેને ટ્રેન રોકી રાખવી પડે, રોકીને પછી એને પુશ કરીને અંદર ગરનાળા આપણે સ્લેબ નાખી દેશે અને પછીથી બાકીની જે કામગીરી છે એ બહુ ઝડપથી ચાલુ થઈ જશે. એટલે આજુબાજુનો રોડ બનશે, ઉપર કવર થશે, આ બધું કામ છે એટલે એ પણ ઝડપથી થશે. એ આવનારા દિવસોમાં પશ્ચિમમાં બધી સુવિધાઓ વધતી જ રહી છે અને વધવાની છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.